ઓમ શાંતિ. 11/1/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, યોગ અગ્નિની સમાન છે, જેમાં તમારા પાપ બળી જાય છે, આત્મા સતો પ્રધાન બની જાય છે. એટલે એક બાપની યાદમાં એટલે કે યોગમાં રહો. પ્રશ્ન છે, પુણ્યાત્મા બનવાવાળા બાળકોને કઈ વાતનું ખૂબ ખૂબ ધ્યાન રાખવાનું છે? ઉત્તર છે, પૈસા દાન કોને આપવાના છે આ વાત પર પૂરું ધ્યાન રાખવાનું છે. જો કોઈને પૈસા આપ્યા અને એમણે જઈને શરાબ વગેરે પીધું, ખરાબ કામ કર્યા, તો એના પાપ તમારા ઉપર આવી જશે. તમે પાપાત્માઓથી હવે લેનદેન તમારે નથી કરવાની. અહીંયા તો તમારે પુણ્ય આત્મા બનવાનું છે. ગીત છે, ન વહ હમસે જુદા હોંગે, ન ઉલ્ફત દિલ સે નિકલેગી. ઓમ શાંતિ. આને કહેવાય છે યાદની આગ. યોગ અગ્નિ એટલે કે યાદની આગ. આગ અક્ષર કેમ કહેવાય છે? કારણ કે આમાં પાપ બળી જાય છે. આ માત્ર તમે બાળકો જ જાણો છો કે કેવી રીતે અમે તમો પ્રધાનથી સતો પ્રધાન બનીએ છીએ. સતો પ્રધાનનો અર્થ જ છે પુણ્ય આત્મા અને તમો પ્રધાનનો અર્થ જ છે પાપ આત્મા. કહેવાય પણ છે કે આ ખૂબ પુણ્યાત્મા છે, આ પાપ આત્મા છે. એનાથી સિદ્ધ થાય છે કે આત્મા જ સતો પ્રધાન બને છે, પછી પુનર્જન્મ લેતા લેતા તમો પ્રધાન બને છે, એટલે એને પાપ આત્મા કહેવામાં આવે છે. પતિત પાવન બાપને પણ એટલે યાદ કરે છે કે આવીને પાવન આત્મા બનાવો. પતિત આત્મા કોણે બનાવ્યા? આ કોઈને પણ ખબર નથી. તમે જાણો છો, જ્યારે પાવન આત્મા હતા તો એને રામ રાજ્ય કહેવામાં આવતું હતું. અત્યારે પતિત આત્માઓ છે એટલે એને રાવણ રાજ્ય કહેવામાં આવે છે. ભારત જ પાવન, ભારત જ પતિત બને છે. બાપ જ આવીને ભારતને પાવન બનાવે છે. બાકી બધી આત્માઓ પાવન બની શાંતિધામમાં ચાલી જાય છે. અત્યારે છે દુઃખધામ. આટલી સહજ વાત પણ બુદ્ધિમાં બેસતી નથી. જ્યારે દિલમાં સમજે ત્યારે સાચા બ્રાહ્મણ બને. બ્રાહ્મણ બન્યા વગર બાપથી વારસો મળી ન શકે.
હવે આ છે સંગમ યુગનો યજ્ઞ. યજ્ઞના માટે તો બ્રાહ્મણ જરૂર જોઈએ. અત્યારે તમે બ્રાહ્મણ બનો છો, જાણો છો મૃત્યુલોકનો આ અંતિમ યજ્ઞ છે. મૃત્યુલોકમાં જ યજ્ઞ થાય છે. અમરલોકમાં તો યજ્ઞ હોતા જ નથી. ભક્તોની બુદ્ધિમાં આ વાતો બેસી ન શકે. ભક્તિ બિલકુલ અલગ છે, જ્ઞાન અલગ છે. મનુષ્ય પછી વેદો શાસ્ત્રોના જ ને જ જ્ઞાન સમજી લે છે. જો એમાં જ્ઞાન હોત તો પછી મનુષ્ય પાછા ચાલી જાત, પરંતુ ડ્રામા અનુસાર પાછા કોઈ પણ જતા નથી. બાબાએ સમજાવ્યું છે, પહેલા નંબરને જ સતો રજો તમોમાં આવવાનું છે, તો બીજા પછી માત્ર સતોનો પાર્ટ ભજવીને પાછા કેવી રીતે જઈ શકે? એમણે તો પછી તમો પ્રધાનમાં આવવાનું જ છે, પાર્ટ ભજવવાનો જ છે. દરેક એક્ટરની તાકાત પોતપોતાની હોય છે ને? મોટા મોટા એક્ટર્સ કેટલા નામી ગ્રામી હોય છે. સૌથી મુખ્ય ક્રિએટર, ડાયરેક્ટર અને મુખ્ય એક્ટર કોણ છે? અત્યારે તમે સમજો છો ગોડ ફાધર છે મુખ્ય, શિવ બાબા મુખ્ય છે. પછી પાછળથી જગત અંબા, જગત પિતા, જગતના માલિક, વિશ્વના માલિક બને છે, તો એમનો પાર્ટ પણ જરૂર ઊંચો છે, તો એમની પગાર પણ ઊંચી છે, એમની પ્રાપ્તિ પણ ઊંચી છે. પગાર આપે છે બાપ, જે સૌથી ઊંચા છે. કહે છે તમે મને એટલી મદદ કરો છો તો તમને પગાર પણ જરૂર એટલી જ મળશે. બેરિસ્ટર ભણાવશે તો કહેશે ને કે આટલા ઊંચ પદને પ્રાપ્ત કરાવું છું તો આ ભણતર પર બાળકોએ કેટલું અટેન્શન આપવું જોઈએ. ગ્રહસ્થમાં પણ રહેવાનું છે. કર્મ યોગ સંન્યાસ છે ને? ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા બધું જ કરતા પણ બાપથી વારસો મેળવવાનો પુરુષાર્થ કરી શકીએ છીએ, એમાં કોઈ તકલીફ નથી. કામકાજ કરતા પણ શિવ બાબાની યાદમાં રહેવાનું છે. નોલેજ તો ખૂબ સહજ છે.
ગાય પણ છે, હે પતિત પાવન આવો, આવીને અમને પાવન બનાવો. પાવન દુનિયામાં તો રાજધાની છે, તો બાપ એ રાજધાનીના પણ લાયક બનાવે છે. આ જ્ઞાનની મુખ્ય બે સબ્જેક્ટ છે, બે વિષય છે જ્ઞાનના, અલફ અને બે. સ્વદર્શન ચક્રધારી બનો અને બાપને યાદ કરો તો તમે એવર હેલ્ધી અને વેલ્ધી બનશો, હંમેશા તંદુરસ્ત અને ધનવાન બનશો. બાપ કહે છે, મને ત્યાં યાદ કરો, ઘરને પણ યાદ કરો. મને યાદ કરવાથી તમે ઘરે ચાલી જશો. સ્વદર્શન ચક્રધારી બનવાથી તમે ચક્રવર્તી રાજા બનશો. આ બુદ્ધિમાં સારી રીતે રહેવું જોઈએ. આ સમયે તો બધા તમો પ્રધાન છે. સુખધામમાં સુખ, શાંતિ, સંપત્તિ બધું મળે છે. ત્યાં એક ધર્મ હોય છે. અત્યારે તો જુઓ, ઘર ઘરમાં અશાંતિ છે. સ્ટુડન્ટ લોકો જુઓ કેટલો હંગામો કરે છે, પોતાનું ન્યૂ બ્લડ બતાવે છે, નવું લોહી બતાવે છે. આ છે તમો પ્રધાન દુનિયા. સતયુગ છે નવી દુનિયા. બાબા કહે છે, બાપ સંગમ પર આવ્યા છે. મહાભારત લડાઈ પણ સંગમની જ છે. અત્યારે આ દુનિયા બદલવાની છે. બાપ પણ કહે છે, હું નવી દુનિયાની સ્થાપના કરવા સંગમ પર આવું છું. આને જ પુરુષોત્તમ સંગમ યુગ કહેવાય છે. પુરુષોત્તમ માસ, પુરુષોત્તમ સંવત પણ મનાવે છે. પરંતુ આ પુરુષોત્તમ સંગમની કોઈને પણ ખબર નથી. સંગમ પર જ બાપ આવીને તમને હીરા જેવા બનાવે છે. પછી આમાં પણ નંબરવાર તો હોય જ છે. હીરા જેવા રાજા બની જાય છે, બાકી સોના જેવી પ્રજા બની જાય છે. બાળકોએ જન્મ લીધો અને વારસાના હકદાર બન્યા. અત્યારે તમે પાવન દુનિયાના હકદાર બની જાઓ છો. પછી એમાં ઉચ્ચ પદ પામવા માટે પુરુષાર્થ કરવાનો છે. આ સમયનો તમારો પુરુષાર્થ કલ્પ કલ્પનો પુરુષાર્થ હશે. સમજાવાય છે કે આ કલ્પ કલ્પ એવો જ પુરુષાર્થ કરશે, એનાથી વધારે પુરુષાર્થ થશે જ નહીં. જન્મ જન્માંતર, કલ્પ કલ્પાંતર આ પ્રજામાં જ આવશે. આ સાહુકાર પ્રજામાં દાસ દાસીઓ બનશે. નંબરવાર તો હોય છે ને. ભણવાના આધારથી ખબર પડે, ભણવાના આધારે જ ખબર પડે.
કે એ શું બનશે. બાબા તો ઝટ બતાવી શકે છે કે આ હાલતમાં તમારું કાલે શરીર જો છૂટી જાય તો શું બનશો? દિવસ પ્રતિ દિવસ ટાઈમ ઓછો થતો જાય છે. જો કોઈ શરીર છોડશે પછી તો ભણી નહીં શકશે. હા, થોડું માત્ર બુદ્ધિમાં આવશે, શિવ બાબાને યાદ કરશે. જેવી રીતે નાના બાળકોને પણ તમે યાદ કરાવો છો તો શિવ બાબા શિવ બાબા કહેતા રહે છે, તો એમાંથી પણ કંઈક મળી શકે છે. નાનું બાળક તો મહાત્મા સમાન છે, વિકારોની ખબર નથી. જેટલા મોટા થતા જાય છે વિકારોની અસર થતી જશે, ક્રોધ થશે, મોહ થશે. અત્યારે તમને તો સમજાવાય છે કે આ દુનિયામાં આ આંખોથી જે કંઈ જુઓ છો એનાથી મમત્વ હટાવી દેવાનું છે. આત્મા જાણે છે આ બધું કબ્ર દાખિલ થવાનું છે, કબ્રિસ્તાન બની જવાનું છે. તમો પ્રધાન વસ્તુ છે. મનુષ્ય મરે છે તો જૂની વસ્તુઓ કરની ઘોરને આપી દે છે, બ્રાહ્મણને પણ આપી દે છે. બાપ તો પછી બેહદના કરની ઘોર છે, ધોબી પણ છે. તમારાથી લે છે શું? વધારે જ બાબા કહે છે, તમારાથી લે શું છે અને આપે શું છે? તમે તો કંઈક થોડું ધન પણ આપો છો, એ તો ખતમ થવાનું જ છે. છતાં પણ બાપ કહે છે આ ધન રાખો પોતાની પાસે, માત્ર એનાથી મમત્વ હટાવી દો. હિસાબ કિતાબ બાબાને આપતા રહો, પછી ડાયરેક્શન મળતા રહેશે. તમારું આ કખપન જે છે યુનિવર્સિટીમાં અને હોસ્પિટલમાં હેલ્થ અને વેલ્થના માટે લગાવી દે છે. આ બાબાની રૂહાની યુનિવર્સિટી હોસ્પિટલમાં બાબા લગાવી દે છે. હોસ્પિટલ હોય છે બીમારોના માટે, યુનિવર્સિટી હોય છે ભણવાના માટે. આ તો કોલેજ અને યુનિવર્સિટી હોસ્પિટલ બંને ભેગી છે. એના માટે તો માત્ર 3 પગ પૃથ્વીના જોઈએ બસ. જેમની પાસે બીજું કંઈ નથી એ માત્ર 3 પગ જમીનના આપી દે, એમાં ક્લાસ લગાવી દે. ત્રણ પગ પૃથ્વીના, આ તો માત્ર બેસવાની જગહ થઈને.
આસન ત્રણ પગનું જ હોય છે. ત્રણ પગ પૃથ્વી પર કોઈ પણ આવશે, સારી રીતે સમજીને જ હશે. કોઈ આવ્યા, આસન પર બેસાડ્યા અને બાપનો પરિચય આપ્યો. બાબા કહે છે, બેજ પણ ખૂબ બનાવી રહ્યા છે સર્વિસ કરવા માટે. આ છે ખૂબ સિમ્પલ, સાધારણ, સાદા. ચિત્ર પણ સારા છે, લિખત પણ, લખેલું પણ પૂરું છે. એનાથી તમારી ખૂબ સર્વિસ થશે. દિવસ પ્રતિ દિવસ જેટલી આફતો આવતી રહેશે તો મનુષ્યોને પણ વૈરાગ આવશે અને બાપને યાદ કરવા લાગી જશે. અમે આત્મા વિનાશી છીએ, પોતાના અવિનાશી બાપને યાદ કરીએ. બાપ પોતે કહે છે, મને યાદ કરો તો તમારા જન્મ જન્માંતરના પાપ ઉતરી જાય. પોતાને આત્મા સમજી અને બાપ સાથે પૂરો લવ રાખવાનો છે. દેહ અભિમાનમાં નહીં આવો. બહારના પ્યાર, હા, બહારનો પ્યાર ભલે બાળકો વગેરે સાથે રાખો, પરંતુ આત્માનો સાચો પ્યાર રૂહાની બાપ સાથે હોય. એમની યાદથી જ વિકર્મ વિનાશ થશે. મિત્ર, સંબંધીઓ, બાળકો વગેરેને જોતા પણ બુદ્ધિ બાપની યાદમાં લટકી રહે. તમે બાળકો જેવી રીતે યાદની ફાંસી પર લટકેલા છો, આત્માને પોતાના બાપ પરમાત્માને યાદ કરવાના છે. બુદ્ધિ ઉપર લટકેલી રહે. બાપનું ઘર પણ ઉપર છે ને? મૂળ વતન, સૂક્ષ્મ વતન અને આ છે સ્થૂળ વતન. હવે પછી પાછા જવાનું છે. હવે તમારી મુસાફરી પૂરી થઈ છે. તમે હવે મુસાફરીથી પાછા આવી રહ્યા છો તો પોતાના ઘર સાથે કેટલો પ્યાર કરવાનો છે. તે છે બેહદનું ઘર. પાછા પોતાના ઘરે જવાનું છે. મનુષ્ય ભક્તિ કરે છે ઘર જવા માટે, પરંતુ જ્ઞાન પૂરું નથી તો ઘર જઈ નથી શકતા. ભગવાન પાસે જવા માટે અથવા નિર્વાણ ધામમાં જવા માટે કેટલી તીર્થયાત્રાઓ વગેરે કરે છે, મહેનત કરે છે. સંન્યાસી લોકો માત્ર શાંતિનો રસ્તો જ બતાવે છે, સુખધામને તો જાણતા જ નથી. સુખધામનો રસ્તો માત્ર બાપ જ બતાવે છે. પહેલા જરૂર નિર્વાણધામ વાનપ્રસ્થમાં જવાનું છે, જેને બ્રહ્માંડ પણ કહેવાય છે.
તે પછી બ્રહ્મને જ ઈશ્વર સમજી બેઠેલા છે. હા, આપણે આત્માઓ બિંદી છીએ. આપણું રહેવાનું સ્થાન છે બ્રહ્માંડ. તમારી પણ પૂજા તો થાય છે ને? હવે બિંદીની પૂજા શું કરશે? જ્યારે પૂજા કરે છે તો શાલિગ્રામ બનાવી એક એક આત્માને પૂજે છે. બિંદીની પૂજા કેવી રીતે થાય? એટલે મોટા મોટા બનાવે છે. બાપને પણ પોતાનું શરીર તો છે નહીં. આ વાત તો અત્યારે તમે જાણો છો. ચિત્રોમાં પણ તમને મોટું રૂપ બતાવવું પડે છે. બિંદીથી કેવી રીતે સમજશે? આમ તો બનાવવું જોઈએ સ્ટાર. એવા બહુ તિલક પણ માતાઓ લગાવે છે, તૈયાર મળે છે સફેદ. આત્મા પણ સફેદ હોય છે ને, સ્ટાર પ્રમાણે, સ્ટાર જેવી. આ પણ એક નિશાની છે. ભ્રુકુટીની વચ્ચે આત્મા રહે છે. બાકી અર્થ કોઈને પણ ખબર જ નથી. બાપ આ સમજાવે છે કે આટલી નાની આત્મામાં કેટલું જ્ઞાન છે. આટલા બોમ્બ્સ વગેરે બનાવતા રહે છે. વંડર છે. આત્મામાં આટલો પાર્ટ ભરેલો છે. આ ખૂબ ગુહ્ય વાતો છે. આટલી નાની આત્મા શરીરથી કેટલું કામ કરે છે. આત્મા વિનાશી છે, એનો પાર્ટ ક્યારેય વિનાશ નથી થતો, ન એની એક્ટિંગ બદલાય છે. અત્યારે ખૂબ મોટું ઝાડ છે. સતયુગમાં કેટલું નાનું ઝાડ હશે? જૂનું તો થતું નથી. મીઠા નાના ઝાડની કલમ અત્યારે લાગી રહી છે. તમે પતિત બનો છો, હવે પછી પાવન બની રહ્યા છો. નાનકડી આત્મામાં કેટલો પાર્ટ છે? કુદરત આ છે, અવિનાશી પાર્ટ ચાલતો રહે છે, એ ક્યારેય બંધ નથી થતો. અવિનાશી વસ્તુ છે, એમાં અવિનાશી પાર્ટ ભરેલો છે. આ વંડર છે ને? તો બાપ સમજાવે છે, બાળકો દેહી અભિમાની બનવાનું છે. પોતાની આત્મા સમજી બાપને યાદ કરો, એમાં છે મહેનત. વધારે પાર્ટ તમારો છે, બાબાનો એટલો પાર્ટ નથી જેટલો તમારો છે. બાપ કહે છે, તમે સ્વર્ગમાં સુખી બની જાઓ છો તો હું વિશ્રામમાં બેસી જાઉં છું. અમારો કોઈ પાર્ટ નથી. આ સમયે એટલી સર્વિસ કરું છું ને, આ નોલેજ એટલી વન્ડરફુલ છે, તમારા સિવાય જરાય કોઈ નથી જાણતા.
બાપની યાદમાં રહ્યા વગર ધારણા પણ નહીં થશે. ખાનપાન વગેરેથી પણ ફરક પડવાથી ધારણામાં પણ ફરક પડી જાય છે. આમાં પ્યોરિટી ખૂબ સારી જોઈએ. બાપને યાદ કરવા ખૂબ સહજ છે. બાપને યાદ કરવાના છે અને વારસો લેવાનો છે. એટલે બાપે કહ્યું હતું કે તમે પોતાની પાસે ચિત્ર રાખી દો. યોગનું અને વારસાનું ચિત્ર બનાવો તો નશો રહેશે કે અમે બ્રાહ્મણ જ દેવતા બની રહ્યા છીએ. પછી અમે દેવતા જ ક્ષત્રિય બનીશું. બ્રાહ્મણ છે પુરુષોત્તમ સંગમ યુગી. તમે પુરુષોત્તમ બનો છો ને? મનુષ્યોને આ વાતો બુદ્ધિમાં બેસાડવા માટે કેટલી મહેનત કરવી પડે છે. દિવસ પ્રતિ દિવસ જેટલી નોલેજને સમજતા જશો તો ખુશી પણ વધશે. તમે બાળકો જાણો છો, બાબા અમારું બહુ કલ્યાણ કરે છે. કલ્પ કલ્પ અમારી ચડતી કળા થાય છે. અહીંયા રહેતા શરીર નિર્વાહ માટે પણ બધું જ કરવું પડે છે. બુદ્ધિમાં રહે અમે શિવબાબાના ભંડારાથી ખાઈએ છીએ. શિવબાબાને યાદ કરતા રહેશો તો કાળ કંટક બધા દૂર થઈ જશે. પછી આ જૂનું શરીર છોડી પાછા ચાલી જશો. બાળકો સમજે છે બાબા કંઈ પણ લેતા નથી, એ તો દાતા છે. બાપ કહે છે અમારી શ્રીમત પર ચાલો. તમારે પૈસાનું દાન કોને કરવાનું છે આ વાત પર પૂરું ધ્યાન આપવાનું છે. જો કોઈને પૈસા આપ્યા અને એણે જઈને શરાબ વગેરે પીધી, ખોટા કામ કર્યા, તો એનાથી તમારા ઉપર પાપ આવી જશે. પાપ આત્માઓની સાથે લેનદેન કરતા પાપ આત્માઓ બની જાઓ છો. કેટલો ફરક છે. પાપ આત્મા પાપ આત્માઓ સાથે જ લેનદેન કરીને પાપ આત્મા બની જાય છે. અહીંયા તો તમારે પુણ્યાત્મા બનવાનું છે, એટલે પાપ આત્માઓ સાથે લેનદેન નથી કરવાની. બાપ કહે છે કોઈને પણ દુઃખ નથી આપવાનું, કોઈમાં મોહ નથી રાખવાનો. બાપ પણ સેક્રીન બનીને આવે છે, જૂનું કખપણ લે છે. જુઓ, આપે છે કેટલું વ્યાજ, કેટલું વ્યાજ આપે છે. ખૂબ ભારી વ્યાજ મળે છે.
કેટલા ભોળા છે, બે મુઠ્ઠીના બદલે મહેલ આપી દે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, હવે મુસાફરી પૂરી થઈ, પાછા ઘરે જવાનું છે, એટલે આ જૂની દુનિયાથી બેહદનો વૈરાગ રાખી બુદ્ધિયોગ બાપની યાદમાં ઉપર લટકાવવાનો છે. બીજું, સંગમ યુગ પર બાપે જે યજ્ઞ રચ્યો છે, આ યજ્ઞની સંભાળ કરવા માટે સાચા સાચા પવિત્ર બ્રાહ્મણ બનવાનું છે. કામકાજ કરતા બાપની યાદમાં રહેવાનું છે. આજનું વરદાન, આદિ રતનની સ્મૃતિથી પોતાના જીવનના મૂલ્યને જાણવાવાળા હંમેશા સમર્થ ભવ. જેવી રીતે બ્રહ્મા આદિદેવ છે, એવી રીતે બ્રહ્માકુમાર કુમારીઓ પણ આદિરતન છે. આદિદેવના બાળકો માસ્ટર આદિદેવ છે. આદિરતન સમજવાથી જ પોતાના જીવનના મૂલ્યને જાણી શકશો, કારણ કે આદિરત્ન અર્થાત પ્રભુના રત્ન, ઈશ્વરીય રત્ન, તો કેટલી વેલ્યુ થઈ ગઈ. એટલે હંમેશા પોતાને આદિદેવના બાળકો, માસ્ટર આદિદેવ, આદિરતન સમજીને દરેક કાર્ય કરો તો સમર્થ ભવનું વરદાન મળી જશે. કંઈ પણ વ્યર્થ જઈ નથી શકતું. આજનું સ્લોગન, જ્ઞાની તો આત્મા તે છે જે ધોખા ખાવા પહેલા પરખીને પોતાને બચાવી લે. પોતાની મન શક્તિશાળી મનસા દ્વારા સકાશ આપવાની સેવા કરો. અત્યારે સેવામાં સકાશ આપો, બુદ્ધિઓને પરિવર્તન કરવાની સેવા એડ કરો, પછી જુઓ સફળતા તમારી સામે પોતે ઝૂકશે. સેવામાં જે વિઘ્ન આવે છે એ વિઘ્નોના પડદાની અંદર કલ્યાણનું દ્રશ્ય છુપાયેલું છે. માત્ર મનસા વાચાની શક્તિથી વિઘ્નનો પડદો હટાવી દો તો અંદર કલ્યાણનું દ્રશ્ય દેખાઈ જશે. ઓમ શાંતિ.